ખરેખર આપણા સમાજનો માહોલ એટલો ખરાબ હોય છે કે જ્યારે આપણા ઘરમાંથી કોઈ વ્યક્તિ ભગતસિંહ બનીને બહાર લોકો માટે લડવા નીકળી પડે ને, ત્યારે સમાજમાંથી અને પરિવારમાંથી લોકો આપણી ઉપર તૂટી પડતા હોય છે કે આ શું કરે છે તમારો છોકરો, આમાં ક્યાંક અટવાઈ જશે નહીં ને પોલીસ લઈ જશે. તો જ્યારે શરૂ કર્યું ત્યારે આવું કઈ બન્યું હતું?
હંમેશા બનતું હોય છે. અને આજકાલના યુવાનો જ્યારે પણ સિસ્ટમમાં, હું નહીં કોઈ પણ અવાજ ઉઠાવે એટલે પરિવારની પહેલા એક સલાહ હોય કે પહેલા આપણે આપણું કરાય, ગામનું કરવા ના જવાય. જનરલી પરિવાર આ શીખ આપતો હોય છે અને એનો જ હું વિરોધાભાસી છું. મારા ઘરેથી પણ જ્યારે પહેલો હુમલો થયો, બીજો હુમલો થયો, ત્યારે જનરલી એવું હોય કે પછી પરિવાર છે એને ચિંતા તો હોય જ, એક પુત્ર છું, હું પતિ પણ છું, તો ચિંતા થાય એ સ્વાભાવિક છે. પછી ત્રીજો હુમલો થયો મારા ઉપર હમણાં, તો પરિવારને કોઈ ના કોઈ જગ્યાએ ચિંતા રહે કે મારો છોકરો સવારે નીકળ્યો છે તો સાંજે પાછો આવશે કે કેમ. તો એ સ્વાભાવિક છે અને એ થવી જોઈએ. પણ વસ્તુ એ છે કે એના કારણે ક્યારેય સંતાનોને ના પાડાય નહીં કે આ વસ્તુ તમારે ના કરાય. સંતાનો ભગતસિંહ બનવાના છે, સંતાનો શિવાજી બનવાના છે, પણ અત્યારે જરૂરી છે ને એ માતાઓ સારી હોય ને એની છે. ભાઈ, માતા વિદ્યાવતી કૌર હોવી જોઈએ. આવું હોય તો પછી કંઈક માતા જીજાબાઈ હોય તો પછી શિવાજીનો જન્મ થાય, વિદ્યાવતી કૌર હોય તો ભગતસિંહનો જન્મ થાય. અત્યારની માતાઓ છે ને એ મોડર્ન છે વધારે, એમાં મને કોઈ પ્રોબ્લેમ નથી. તમે ઇન્સ્ટાગ્રામ પર રીલ સ્ક્રોલ કરો, ટાઈમ પાસ કરો, એ ચાલે, પાર્ટ ઓફ લાઈફ. પણ માત્ર એ જ હોય એ ના હોય ક્યારે. તમે ઇન્સ્ટાગ્રામમાં જો મારી ફેન ફોલોઈંગ ડિવાઈડ થાય, હું જોઈ શકું તો 95% મેલ ફોલોવર છે, 5% સ્ત્રીઓ છે. અને એટલે અહીંયાથી એ વસ્તુ ક્લિયર થાય છે, મને ફોલો કરવા વાળો વ્યક્તિ જનરલી એ જ હોય છે કે જેને રાષ્ટ્ર પ્રત્યે થોડો ઘણો પ્રેમ હોય. તો રાષ્ટ્ર પ્રેમ બાબતે સ્ત્રીઓની કોઈ બી કોઈ જગ્યાએ કચાશ રહી ગઈ છે કે લોકોને ઇન્ટરેસ્ટ જ નથી કે રાષ્ટ્રનું નિર્માણ થાય, સ્ત્રીઓને કોઈ એમાં રસ નથી હોતો. Nudity, violence, abusive content, cringe content, આ બધું ઇન્સ્ટાગ્રામમાં ભેગું થાય, મુજરા મુજરા કરવા, that is not an part of life. તમારામાં ટેલેન્ટ હોય, ડાન્સનું ટેલેન્ટ હોય, તમે આગળ આવો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ કોઈ ટેલેન્ટ નથી, તમે ક્રિન્જ કન્ટેન્ટ બનાવીને અને નેગેટિવ ફેમ લઈને આગળ આવો છો, તો એવું ક્યારેય ના હોવું જોઈએ. ક્યારેય ભગતસિંહ અને ક્યારેય શિવાજીનો જન્મ ન થાય જ્યાં સુધી વિદ્યાવતી કૌર અને જીજાબાઈ જેવી માતાઓ ના નીકળે. તો હરેક વસ્તુ પોસિબલ છે. સંતાનને નાનપણથી જ એવો ઉછેર આપવો પડે કે રાષ્ટ્ર નિર્માણના કામમાં જોડાય, નહીં કે છોકરો ખાતો ના હોય તેને મોબાઈલ પકડાઈ દો રીલ્સ જોવા માટે અને ગમે તે ઉલટી સુલટી ગાળી ગલોચ વાળી રીલ્સો જોવા માટે. તો શું એ છોકરો મોટો થઈને ભગતસિંહ બનવાનો છે? નહીં, એ મોટો થઈને ગાળો જ બોલવાનો છે અને ગાળો વાળી જ રીલો બનાવવાનો છે. કદાચ હું તમારા પોડકાસ્ટમાં અત્યારે 10 ગાળો બોલું ને તો આ 1 મિલિયન ક્રોસ કરી જાય, 2 મિલિયન ક્રોસ કરી જાય, કારણ કે નેગેટિવ કન્ટેન્ટ એ વધારે ચાલે.
સાચી વાત છે.
પણ એનાથી ક્યારેય રાષ્ટ્રનું નિર્માણ ના થાય. તો રાષ્ટ્રના નિર્માણ કરવા માટે હંમેશા પરિવારે આ માહોલ આપવો પડે એના સંતાનને. એના સંતાનને જો કોઈ ગરીબનો અવાજ બનીને આવ્યો છે ને, તો એને પ્રોત્સાહિત કરવો પડે કે વાહ બેટા, તે સરસ કામ કર્યું છે, નહીં કે એને એવું કહેવાય કે તું તારું કર. જ્યારે પ્રોત્સાહિત કરવામાં આવશે ને ત્યારે આ બેઈમાનો અને ભ્રષ્ટાચારીઓની દુકાનો બંધ થઈ.
તમારામાં તો ડેરિંગ છે જ, પરંતુ તમારા ઘરમાં તમારા મમ્મી પપ્પા, ભાભી છે, તો એમનામાં પણ એટલું ડેરિંગ કે ગમે ત્યારે તમારી ગમે એવી પરિસ્થિતિમાં બધું જ હેન્ડલ કરી શકે?
ના હેન્ડલ કરી શકે. ચિંતા હર કોઈને હોય અને હજારો વાર મને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, તું આ ના કર.
ના કર.
એક માએ, એક પત્નીએ, તમામે મને આ સલાહ આપી છે. પણ વસ્તુ શું છે કે મારા એક કન્સેપ્ટ છે કે 23 વર્ષના ઉંમરે જો મારો વીરલો ફાંસીએ ચડી શકતો હોય, 19 વર્ષના ઉંમરે જો એના માતા એમને એમ કહેતા હોય, બેટા, તું લગ્ન કરી લે, એક વહુ લાવી દે, ઘરનું કામ સંભાળી લે, હું ચિંતા મુક્ત થઈ જાઉં, ત્યારે એ ચિઠ્ઠી લખીને વહી જતા હોય કે મારી વહુ બનશે તો આ દેશની આઝાદી જ બનશે, તો પછી એના સિદ્ધાંતે હું ચાલું છું, તો આપણને કોઈનો ડર નથી. કદાચ પરિવારને સમજાવવા પડે તો હું સમજાઈ લઈશ, પણ જે રાષ્ટ્રના નવનિર્માણનું કામ છે ને એ ક્યારેય નહીં મૂકું. ભગવદ્ ગીતાએ શીખવાડ્યું છે કે જ્યારે જ્યારે અધર્મ વધી જાય ને અધર્મનો નાશ કરવો પડે ને ત્યારે સંપૂર્ણ વિધ્વંસ તો જરૂરી છે અને શરૂઆત આપણા ઘરેથી જ કરવાની. તો ઘરેથી ક્લિયર કટ કહી દીધું છે કે આ વસ્તુ ક્યારેય બંધ થશે નહીં.
સાચી વાત. નહીં.